EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાની સૂચના મુજબ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તેમજ કરમસદ વેસ્ટ ઝોન સેનેટરી વિભાગ દ્વારા કરમસદ વેસ્ટ ઝોનમાં માહી પ્યોર વોટર તેમજ શાયોના ચિલ્ડ વોટર પાણીના જગ સપ્લાય કરતા બંને એકમ પર આકસ્મિક તપાસણી કરતા ઘણી ક્ષતિઓ જોવા મળી છે. જેમાં પાણીના ટાંકા સફાઈ કરેલ ન હતા, પાણીના ટાંકામાં માટી જણાઈ આવી તેમજ ટાંકીમાં મચ્છર દેખાતા માહી પ્યોર વોટર તેમજ શાયોના ચિલ્ડ વોટરને આણંદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આ બંને એકમો પાસે ગુમાસ્તા ધારાનું લાયસન્સ તેમજ પ્લાન્ટનું લાયસન્સ ન હોવાથી આણંદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વધુમાં આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં પાણીના જગ સપ્લાય કરતા એકમો તેમના પ્લાન્ટ ખાતે જરૂરી સ્વચ્છતા રાખે અને આવા એકમો પાસે પ્લાન્ટનું લાયસન્સ પણ હોવું જરૂરી છે. આણંદ મહાનગરપાલિકાની આરોગ્ય અને સેનેટરી વિભાગની ટીમ દ્વારા આગામી દિવસોમાં મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા આવા એકમો ખાતે ખાસ ઝુંબેશ સ્વરૂપે તપાસણી હાથ ધરાશે, તેની સંબંધિતોએ નોંધ લેવા વધુમાં જણાવ્યું છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.